બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે દૈનિક સાપ્તાહિક પાક્ષિક માસિક તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયા કર્મીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે સાગરમન સાપ્તાહિક દ્વારા આયોજિત દૈનિક સાપ્તાહિક પાક્ષિક માસિક તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયા કર્મીઓનો સત્કાર કાર્યક્રમ તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસને રવિવારના રોજ સવારે દસથી ત્રણ કલાકે આકાશ રેસ્ટોરન્ટ, ધાનેરા ખાતે યોજાયો. તેમાં સર્વપ્રથમ તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમા, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની છબીને મીણબત્તી પ્રગટાવીને, ફૂલહાર પહેરાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યાર પછી પધારેલા મહાનુભાવો, તંત્રીશ્રીઓ, મીડિયા કર્મીઓ દ્વારા પરિચય આપવામાં આવ્યો હતો. ત્યાર પછી પ્રાસંગિક પ્રવચનો કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ તરીકે શ્રી ઈશ્વરભાઈ ડી મકવાણા સાહેબ, પૂર્વ મંત્રી, ગુજરાત સરકાર, ગાંધીનગર, મુખ્ય મહેમાન શ્રી માવજીભાઈ દેસાઈ, ધારાસભ્યના પીએ શ્રી નાથાભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ધાનેરા, અતિથિ વિશેષ તરીકે શ્રી જે જે પરમાર સાહેબ, પૂર્વ Chairman, All India S C S T Employees Welfare Association, O N G C, Chandkheda, Ahmedabad, Shri Dineshbhai Parmar સાહેબ, પ્રમુખ શ્રી અજાજ મીડિયા, મુકેશભાઈ ચૌહાણ, તંત્રી લોકશાહી અને બનાસ, પાલનપુર, શ્રી મુરજીભાઈ ખુમાણ સાહેબ, તંત્રી દિશા, અમદાવાદ, શ્રી ભીખાભાઈ એ મકવાણા, તંત્રી સમાગમ સમાજ, મહેસાણા, શ્રી બાલકૃષ્ણ જીરાલા, સામાજિક કાર્યકર, પાલનપુર, શ્રી ગોકુળભાઈ એમ ગોહિલ, તંત્રી સાગરમન સાપ્તાહિક, ધાનેરા, શ્રી પંકજભાઈજી ગોહિલ, તંત્રી માનવ સેવા સાપ્તાહિક, ધાનેરા, શ્રી પ્રવીણભાઈ જોશી, તંત્રી સમાજ સાગર, પાલનપુર, શ્રી કનુભાઈ જી સોલંકી, તંત્રી વોઇસ ઓફ વિરમગામ, શ્રી બાબુભાઈ એચ મેસરવાલા, તંત્રી વોઇસ ઓફ ગાંધીનગર, શ્રી પ્રવીણભાઈ ચોરસિયા, પાલનપુર, શ્રી સન સનતકુમાર ડાભી, રાષ્ટ્રીય power news reporter, Ahmedabad, Shri Piyushbhai Ramani, reporter, BK news, Jotana, Shri Jagdishbhai Shrimali, reporter, Palanpur તેમજ નામી અનામી સૌ મહાનુભાવો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા અને તંત્રીશ્રીઓના જુદા જુદા વિષયોની તકલીફો વિશે રજૂઆતો કરવામાં આવી હતી. આ કાર્યક્રમના આયોજક શ્રી સાગરમન સાપ્તાહિક ધાનેરાના તંત્રી શ્રી ગોકુલભાઈ એમ ગોહિલ દ્વારા ફાઇલ, બોલપેન, શાલ, સન્માનપત્ર તેમજ ફૂલહાર પહેરાવીને તમામ તંત્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સ્ટેજના તમામ મહાનુભાવોનું રાજસ્થાની પાઘડી, શાલ તેમજ સન્માનપત્રથી સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરનાર તેમજ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક શ્રી ભીખાભાઈ એ મકવાણા દ્વારા તંત્રી શ્રી ગોકુલભાઈ એમ ગોહિલનું સન્માન પત્ર, શુભેચ્છા પત્ર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની છબી આપીને સન્માન કર્યું હતું. અંતે આભાર વિધિ ભીખાભાઈ એ મકવાણા દ્વારા કરવામાં આવી હતી.